બંદૂકોમાંથી ગોળીઓ છૂટી અને ઇન્દિરા ગાંધી ઢળી પડી. તો મૃત્યુ છે એ તમે ગમે તે કરો ને એ તમને છોડતું નથી. તો વર્ણી પોતે આપણને સમજાવે છે કે એના કરતાં આપણે પ્રયત્ન એવો કરવો જોઈએ કે આ જીવન આપણું સુધરી જાય. શિવલાલ શેઠ 32 વર્ષની ભર યુવાન વયે મરી ગયા, પણ એમને કોઈ આપણે ધામમાં ગયા કહીએ? અત્યારે પણ અમર છે. કેટલી કથા વાર્તાઓમાં શિવલાલ શેઠની વાતો થાય છે, કેટલી કથા વાર્તાઓ સાંભળીને લોકો એના જીવનમાંથી પ્રેરણા લે છે. તો કોણ કહે કે શિવલાલ શેઠ પોતે ધામમાં ગયા? તો મરી ગયા વહેલા ઉંમરની અંદર, પરંતુ એ થઈ ગયા અમર. તો આપણને વર્ણી આ સમજાવે છે કે જીવનની અંદર આ મૃત્યુ તો ભાઈ આવવાનું છે, અમે મૃત્યુનો કાંઈ ડર રાખતા નથી. તમારે સૂઈ જવા તો અંદર સૂઈ જાઓ, હું તો આ ઓટલા ઉપર સૂઈ જઈશ. મહંતને થયું કે આ બાળક છે અને એણે હઠ પકડી એટલે કંઈ માનશે નહીં. ત્રણ હઠ દુનિયામાં બહુ વખણાય છે. એક હઠ છે એ બાળ હઠ. બાળક હઠ કરે એટલે તમારે પૂરી કરવી જ પડે. રસ્તા ઉપરથી આંગળી પકડીને જતા જો દુકાનમાં ચોકલેટ જોઈ ગયો તો કે પપ્પા લઈ આપો કહીને ત્યાં પગ ખોડીને ઊભો રહે ને એ ખસે નહીં, આમ ટીંગાઈ જાય તમારા હાથે પણ એ ત્યાંથી જાય નહીં, એને લીધે જ પાર કરે. તો એક બાળ હઠ છે. બીજી હઠ છે જોગી હઠ, કે જોગીઓ આમ પહેલાં ધ્યાનમાં ઉતરી જતા અષ્ટાંગ યોગની સમાધિ સાધવા, તો વરસાદ પડે અને તાપ પડે, ઠંડી પડે તોય આમ હાલે નહીં, તો આ જોગી હઠ કહેવાય. અને ત્રીજી હઠ છે સ્ત્રી હઠ. એનો તો અનુભવ તમને વત્તે ઓછે અંશે હશે એટલે વાત નથી કરતા આપણે, પરંતુ એ પણ એક હઠ હોય છે કે એ પકડાયું એટલે પકડાયું. લુઈ 14મો હતો એ પોતે કહેતો કે યુરોપના બધા જ દેશોની અંદર સંધિ કરાવતા જેટલો ટાઈમ લાગે ને એટલા ટાઈમની અંદર પણ સ્ત્રીની સાથે સંધિ ના કરી શકાય, કે એમાં વધારે ટાઈમ એના કરતાં. એટલે આવી પ્રકારની એ પણ એક હઠ હોય છે. તો મહંતને થયું કે આ બાળકે હઠ પકડી છે એટલે કે માનવાનો નથી, આપણે નકામ શું કરવા મોતના મોંમાં જવું, હાલો અંદર સૂઈ જઈએ. મહંત એના શિષ્યોની સાથે અંદર પોતે સૂઈ જાય છે. અને એ વખતે વર્ણી હવે અહીંયા ઓટલા ઉપર સૂતેલા છે. ધીમે ધીમે એ રાત બધી પસાર થઈ રહેલી છે. રાત્રિના 1-2 વાગ્યાનો સમય થયો. બધા જ પક્ષીઓ પણ એના માળાની અંદર સૂઈ ગયેલા છે. બધા માણસો પણ પોતપોતાની પ્રવૃત્તિથી પોતાના ઘરોની અંદર એ થાક્યા પાક્યા સૂતેલા છે. અને એ સમયની અંદર અચાનક જ સિંહની ત્રાડ એ આખા જંગલને ધ્રુજાવતી સંભળાઈ. અને એ સિંહની ત્રાડ સાંભળી અને મહંત અને એના શિષ્યો બધા મઠમાં સૂતેલા ને એ જાગી ગયા. અને એ જાગી ગયા એ ભેગી એ લોકોને ફાળ પડી કે આ સિંહ આવ્યો લાગે છે અને એની ત્રાડ આપણને આટલી સ્પષ્ટ સંભળાઈ એટલે આપણા મઠની આસપાસ જ આવ્યો હોવો જોઈએ. અને પેલો વર્ણી બિચારો એ બહાર બેઠો છે, સૂતો હશે, જરૂર આ સિંહ હવે એને ફાડી નાખશે. એટલે હવે બહાર શું તમાશો જાય થાય છે એ જોવા માટે બારણાની તિરાડ આગળ આ મઠનો મહંત એના શિષ્યો બધા આવી ગયા. બારણું ખોલવાની તો તાકાત હતી નહીં, પરંતુ બારણાની તિરાડની અંદરથી એ લોકો હવે જુએ છે કે આ વર્ણી અને આ જે સિંહ હવે અહીંયા આવેલો છે તો ત્યાં આગળ હવે શું વિગત બને છે. અને ત્યાં આગળ જ્યારે મહંતે એ બારણાની તિરાડમાંથી જોયું તો એના આશ્ચર્યનો પાર રહ્યો નહીં, એના આશ્ચર્યની કોઈ અવધિ ના રહી. કારણ કે બહાર દ્રશ્ય શું બનેલું? સિંહ જેવો વર્ણીની સામે આવીને ઊભો રહ્યો અને વર્ણીએ પોતાની દ્રષ્ટિ એની સામે કરી જોયું, પ્રભુએ નિજ દ્રષ્ટિ સાંધી, તે સિંહને તો થઈ ત્યાં સમાધિ. સિંહને ત્યાં ને ત્યાં સમાધિ થઈ ગઈ. એ સ્થિર થઈને જાણે આમ વર્ણીના દર્શન કરતા હોય ને એમ પોતે બેસી ગયો. જેમ ગાય પોતે એના માલિકની આગળ કેવી આમ દયામણી થઈને બેસી જાય, એવી પ્રકારે આ સિંહ વર્ણીની આગળ પોતે બેસી ગયો છે. અને આવું આશ્ચર્ય જોઈ અને આ મહંતને ચેલા બધા ત્યાં સ્થિર થઈ ગયા. અને આખી રાત આવી રીતે સિંહ વર્ણીના દર્શન કરતો કરતો એ વર્ણીની મૂર્તિ સામે બેસી રહ્યો. સવારના જ્યારે મળસ કે સમય થયો નાહવાનો, ત્યારે વર્ણી પોતે ઉઠ્યા. બાજુમાં કંઈક નદી પસાર થતી હશે ત્યાં આગળ નાહવા જવા માટે. અને એ વખતે જેવા વર્ણી પોતે એ ઉઠ્યા અને ત્યાં જ પાછું આશ્ચર્ય શું થયું, તો માણસની પાછળ, ગોવાળની પાછળ જેમ ગાય દોરાતી જાય એમાં વર્ણીની પાછળ એ આ સિંહ પોતે દોરાતો દોરાતો જઈ રહેલો છે. સિંહ શ્રીહરિ પાછળ જાય જેમ ગોવાળ પાછળ ગાય. જેમ ગોવાળિયાની પાછળ ગાય ચાલી જાય એમાં વર્ણીની પાછળ આ સિંહ બધો એ જઈ રહેલો છે. વર્ણી તો નદીમાં સ્નાન કરવા પડ્યા અને આ બાજુ સિંહ પોતે પોતાનું મસ્તક એમને નમાવી અને જંગલની અંદર અલોપ થઈ ગયો. અને આ આશ્ચર્ય મઠના મહંતે પોતાની સગી આંખે જોયું અને એને થયું કે આ વર્ણી સામાન્ય નથી, ભલે એની ઉંમર નાની છે પરંતુ આવા સિંહ જેવા પ્રાણીને પણ જેણે વશ કરી લીધું, આ વર્ણી બહુ ચમત્કારી છે, એને આપણા મઠની અંદર જ રાખી દેવા જોઈએ, આને કંઈ જવા દેવા એવા નથી. એટલે એ પોતે વર્ણીની પાસે આવ્યા અને વર્ણીના પગની અંદર પડી ગયા, એને શ્રીફળ ધર્યું, સાકરનો પડો આપ્યો અને વર્ણીને કહ્યું કે તમે અમારા આશ્રમની અંદર રહી જાઓ. અમારો જે આશ્રમ છે ને એની અંદર 50-25 ચેલા છે, એ પણ તમારા, હું મઠનો મહંત છું એ પણ તમારો શિષ્ય થઈ જાઉં, અને અમારો જે આ મઠ છે એની વર્ષે 1 લાખ રૂપિયાની આવક છે. આજથી 200 વર્ષ પહેલાં, અત્યારે તો કેટલો બધો ભાવ થઈ જાય, તો કે અમારા મઠની વર્ષે 1 લાખની આવક છે એ પણ તમારી, આ મઠ પણ તમારા નામે લખી લો, અમે પણ બધા તમારા ચેલા થઈ જઈએ, તમે અહીંયા રહી જાઓ. ત્યારે વર્ણી આવી જ્યારે એમને વાત કરવામાં આવી ત્યારે બહુ સુંદર વાત કરે છે. વર્ણી પોતે મહંતને સમજાવે છે કે જે જોગી ઇન્દ્રાસન તુચ્છ જાણે, તે જોગી દ્રવ્ય ઈચ્છા ઉર કેમ આણે, સ્વાત્મા થકી ભિન્ન શરીર ધારે, ઈચ્છે નહીં દૈહિક સુખ ક્યારે, જો અંતરેથી ઉલટી કરાય, તે શું પાછું ખાવા ચિત્ત શું ચહાય, એવું કહી શ્રીહરિ તો સીધાવ્યા, જોતા જનોની નજરે ન આવ્યા. વર્ણી કહે છે કે મહંત, એકવાર તમે ખાધેલા અન્નની ઉલટી કરી કાઢી, પછી એ ઉલટીને ખાવાનું તમને કોઈ દિવસ મન થાય ખરું?
મહંત કે એવું તો કોઈ દિવસ થતું હશે કે? ત્યારે વર્ણી કહે છે કે હું પણ આ સંસારની ઉલટી કરીને નીકળેલો છું, આ સંસારના ભોગ એ મારે કાંઈ જોઈતા નથી, હું તો આત્મા છું અને આત્માને આ લોકના કોઈ પદાર્થ સુખ આપી શકે એવા નથી. ઇન્દ્રાસનને પણ અમે તો તુચ્છ જાણીએ છીએ, તો આ 1 લાખ રૂપિયાની આવકવાળા મઠનો મઠ એ તો અમારી દ્રષ્ટિમાં જ ક્યાંથી આવે? અને એમ કહી અને વર્ણી પોતે ત્યાંથી ચાલી નીકળ્યા. જુઓ આ વર્ણીનો બૃહદ વૈરાગ્ય કે મળે પણ નવ ચડે મન, કે મન એનું મળે વસ્તુઓ પણ એ ચલાયમાન ના થાય, એ સાચો વૈરાગ્ય. ખાલી વસ્તુથી જુદા રહેવું ને એ ત્યાગ છે, પરંતુ વસ્તુ મળે અને મન એની અંદર જોડાય નહીં ને એ વૈરાગ્ય છે. તો આવો વૈરાગ્ય એ વર્ણીના જીવનમાં હતું. ના મળે તો બધા વૈરાગી જ હોય છે, પરંતુ મળે અને મન ન ચડે તો એ સાચો વૈરાગ્ય. આજે પ્રમુખ સ્વામી મહારાજનો એવો વૈરાગ્ય છે, દેશ પરદેશમાં વિચરે છે, 20-22 વાર વિદેશ ધર્મયાત્રાઓ એ પોતે જઈ આવ્યા, પરંતુ પાછા આવે ત્યારે કંઈ ફેરફાર થયેલો દેખાય છે? એવા ને એવા જ હોય છે. કેટલાય મહાત્માઓ જાય ને પાછા ત્યારે ઓળખવા મુશ્કેલ થઈ જાય. આમ ફ્રેમ આવી ગઈ હોય ગોલ્ડન ફ્રેમની ચશ્મા ઉપર, અને એક જોડા લઈને આવે ને બીજું જોડું લઈને આવે, બીજું જોડું એટલે પરણીને આવે, આમ સજોડે આવે પાછા. તો આવી પ્રકારે મૈત્રી ભાવના ઝરણા ત્યાં આગળ વેવડાવીને વળી પાછા અહીંયા આવી જાય. તો સ્વામીને જુઓ આપણે એમને દેખાય છે કે આટલું બધું જગતની અંદર ફરે છે, પણ કોઈ દિવસ ક્યાંય એમને આસક્તિ થતી નથી. આ બહુ અઘરું છે. જંગલમાં બેસીને વૈરાગ્ય રાખો ને એ તો સહેલો છે ને ત્યાંય નથી રહેતો, જંગલમાં મહેલો ઊભા કરે છે બધા મહાત્માઓ, પરંતુ સ્વામી તો દુનિયામાં ફરે છે પણ કોઈ જગ્યાએ એનું મન જતું નથી, કોઈ પણ ઠેકાણે કોઈ પણ આસક્તિ નહીં. તો આ સાચો વૈરાગ્ય કે પણ મળે પણ મન નવ ચડે. બ્રહ્મચર્ય પાળ્યું ક્યારે કહેવાય? ના કોઈ આપતી હોય કન્યા પછી તો બ્રહ્મચર્ય જ છે ને. વાંઢાના બ્રહ્મચર્યના કંઈ વખાણ ના થાય, એ તો મળતું હોય ને છોડી દે તો એના બ્રહ્મચર્યના વખાણ થાય. ભૂખડી બારસના ઉપવાસને કોઈ દિવસ મહત્વ મળે છે દુનિયામાં? એને બિચારાને ખાવા ધાન મળતું નથી, પછી ઉપવાસ જ છે ને, રોજ એકાદશી જ છે ને. પણ આપણને મળતું હોય ને પછી એકાદશી આવે ને એ વખતે અન્ન છોડીએ તો એની કંઈ મહત્તા છે. ભિખારીઓને કોઈ ત્યાગી નથી કહેતું, એની પાસે કંઈ બેંક બેલેન્સ નથી, એની પાસે પહેરવા કપડાં નથી, એની પાસે રહેવા મકાન નથી, એટલે એ ત્યાગી થઈ ગયા. એ ત્યાગી તો એને કહેવાય કે મળે પણ એના મનની અંદર કોઈ આસક્તિ એના પ્રતિ થાય નહીં. તો આવો આ વર્ણીનો બૃહદ વૈરાગ્ય છે કે આટલું બધું એને યુવાન અવસ્થામાં મળ્યું, અધિકાર મળ્યો, સત્તા મળી, ચેલાઓ મળ્યા, સંપત્તિ મળી, પણ એ વર્ણી એ બધાને ઠોકરે ચઢાવી અને ત્યાંથી નીકળી ગયા. અને એ વખતે વર્ણીએ જ્યારે આવી વાત કરી અને ત્યાંથી પગલાં પોતાના પાછા ફેરવ્યા, ત્યારે મઠના મહંત સહિત બધા લોકોના મનની અંદરથી શબ્દો નીકળી ગયા કે બીજો કહે પશ્ચિમ દેશ જ્યાં છે, કાઠી તણો ત્રાસ ઘણો જ ત્યાં છે, જો વર્ણી આ સોરઠ દેશ જાય, જરૂર કાઠી જન વશ થાય. કે આ માણસ જો આ પશુઓને વશ કરે છે તો એને જરૂર પશ્ચિમના દેશની અંદર જવું જોઈએ, કે ત્યાં આગળ માણસો બધા સિંહ જેવા છે, માણસો બધા પશુ જેવા છે. નહીં, ઘણી કોમની અંદર નામ પાછળ સિંહ લખાય, હવે સિંહ એટલે લખાય છે કે ભાઈ અમે છીએ તો સિંહ જેવા જ આમ, પરંતુ આ તો ભૂલથી ભગવાને મનુષ્યનું શરીર આપી દીધું છે, પરંતુ બધું વર્તન એનું સિંહ ને પશુ જેવું જ હોય. માટે આ બધા વિચાર કરે છે કે આ વર્ણી અહીંયા રહે એના કરતાં પશ્ચિમમાં જાય ને તો બહુ સારું, કારણ કે ત્યાં બધા લોકો એટલો બધો ત્રાસ વર્તાવે છે કે ના પૂછો વાત. પશુને વશ કર્યા એના કરતાં જે માણસોને વશ કરીને લોકોને સુખી કરી કાઢે તો બહુ સારું. અને આવી વાત એ બધા ત્યાં આગળ કરતા રહ્યા અને વર્ણી પોતે નીકળી ગયા. આપણે જોઈએ છે કે વર્ણીએ એ જે મઠના બધા શિષ્યો હતા એની પણ ઈચ્છા આગળ જતા પૂરી કરી. એ ખરેખર પશ્ચિમ દેશની અંદર આવ્યા અને જે કંઈ બધી લોકોની સંપત્તિ લૂંટતા હતા એ બધી કોમોને એમણે પોતે સુધારી. જે કાઠી દરબારો પેલા ગામોના ગામો એ ભાંગી કાઢતા, લૂંટી લાવતા, એ બધાના હાથની અંદર શ્રીજી મહારાજે માળા પકડાવી. પશુને તો વશ કરવા બહુ સહેલા છે, પણ માણસને વશ કરવાને એ બહુ અઘરા છે, કારણ કે એની પાસે બુદ્ધિ છે. પશુની સાથે બુદ્ધિ નથી બિચારાને, એટલે સર્કસમાં વશ કરીને આપણે પૈસા પડાવીએ છીએ. પરંતુ માણસ પાસે તો બુદ્ધિ છે, એટલે એને વશ કરવાને બહુ અઘરું છે. પરંતુ Nilkanth વર્ણિની મહત્તા આ સિંહને વશ કરવામાં નથી, એમની મહત્તા એમણે આ મનુષ્યને જે વશ કર્યા, એમને જે ભગવાન ભજતા કર્યા ને એ એમની મોટા મોટી મહત્તા. કાઠી દરબારોના હાથમાં શમશીરની જગ્યાએ માળા પકડાવી દીધી. બાકી કેવી પ્રકારે બધી લૂંટો એ બધા ચલાવતા. એકવાર મહારાજ સભામાં બેઠેલા અને કાઠી દરબારો સામે હતા. પછી મહારાજે આમ જરા રમૂજ માટે પૂછ્યું કે દરબારો, પહેલાં તમે આમ લૂંટ જે કરવા જતા તો બધું અમે એવું સાંભળ્યું છે તમારી પાસેથી કે ધોળે દીએ તમે બધું લૂંટી લાવતા. હવે એ વાત અમને મનાતી નથી. રાત્રે બધા સૂઈ ગયા હોય, સોપો પડી ગયો અને તાર તો બધું તમે લૂંટી લાવો, પણ ધોળે દાડે કેમની લૂંટ ચલાવી લાવતા હતા? કે મહારાજ એમાં હું કે બહુ સીધી સાદી વાત છે. મહારાજ કે એકાદ પ્રસંગ તો કહો અમને. પછી એક દરબારે ઊભા થઈને વાત કરી કે મહારાજ, એકવાર એક પટેલની ઘોડી રાત્રે ચોરાઈ. હવે ઘોડી ચોરાઈ એની સાથે કંઈ બહુ આમ આશ્ચર્યની વાત નથી, પરંતુ જે રીતે ચોરાઈને એ બહુ આમ જબરજસ્ત વાત હતી કે ઘોડી દરબારે રૂમની અંદર બાંધેલી, રૂમનું જે બહારનું હોય ને પાછું બહારથી બંધ કરી દીધેલું, બહાર પોતે સૂતેલા. પછી કાઠિયાવાડના ઘરમાં કેવું હોય કે ઘર હોય, પછી આગળ થોડી ખુલ્લી જગ્યા, પછી પાછો મોટો ડેલો આવે. તો કે બહાર પેલા ડેલાની બાજુમાં જે ખાટો રાખીને સૂતેલા, એટલે કે આમ ડેલો ખોલે ને તો પછી તરત ખબર પડી જાય, કારણ કે ખાટલો ખસેડવો જ પડે, એટલે કોઈ જેવું અંદર આવે ને તરત ખબર પડી જાય. તો કે ઘોડી રૂમમાં બાંધેલી, રૂમને બહારથી બંધ કરેલું, દરબાર ડેલા આગળ જ ખાટલો ડાળી સૂતેલા અને ડેલો પાછો અંદરથી બંધ કરેલો, અને આવી રીતે સૂઈ ગયેલા તોય ઘોડી કોક લઈ ગયું. અને ઘોડી લઈ ગયું એની સાથે તો વાંધો નહીં, પણ પાછું પરિસ્થિતિ એવી ને એવી જ હતી. દરબાર ખાટલે સૂતેલા જ હતા, ઘોડીને જે રૂમમાં બાંધેલી એનું બારણું પાછું બહારથી બંધ જ હતું, પછી ડેલો પણ અંદરથી બંધ હતો અને ઘોડી ગાયબ થઈ ગયેલી. મહારાજ કે આવું તો કેમનું થાય? કે તમારને મારા જેવું આશ્ચર્ય થયું ને એવું ગામમાં બધાને થયેલું, કે બધાને થયું કે આવી રીતે ઘોડી કેમ નહીં ગઈ, કે બધું એમને એમને ઘોડી ગાયબ થઈ ગઈ, કે ઉપર છાપરામાંથી લઈ જવી હતી નહીં. કે એટલે પછી ગામમાં બધી ચર્ચાઓ થતી કે આ દરબારની ઘોડી આવી રીતે, અરે પટેલની ઘોડી આવી રીતે ચોરાઈ ગઈ. તેની અંદર હું ત્યાં આગળથી પસાર થતો હતો, મને કાને વાત પડી કે આ ઘોડી પટેલની આવી રીતે ચોરાઈ છે. અને બધાને આશ્ચર્ય છે કે કેમની ચોરાઈ, કે આવી રીતે તો જઈ જ ના શકે. પછી મેં જઈને પટેલને વાત કરી કે પટેલ શું ના જાય, આવી રીતે બધું ચોરાઈ જાય શકે, અત્યારે તો કેવા સાધનો બધા શોધાયા છે કે આવું ના આવું રહે ને વસ્તુ જતી રહે. કે પટેલ કે પણ કેમ નહીં જાય, કે જુઓ કે તમારી બીજી ઘોડી છે ને, કે હા, એને રૂમમાં બાંધો, કે જ્યાં પહેલી ઘોડી ચોરાયેલી બાંધેલી ત્યાં એને બાંધી આવો, કે બાંધી દીધી. પછી કે બહારનું એ રૂમનું બહારથી બંધ કરી દો, કે કરી દીધું. ડેલી અંદરથી બંધ કરી દો, કે કરી દીધી. તમે જ્યાં સુતેલા એ ખાટલો ઢાળીને ત્યાં સૂઈ જાઓ, કે સૂઈ ગયા. પછી દરબાર પોતે જે રૂમમાં ઘોડી બાંધેલી ને એ રૂમમાં ઉપરથી પેલું નળી આગા પાછા કરીને ઉતર્યા અંદર, બહારથી બારણું ખોલી નાખેલું, ઉપરથી ઉતર્યા પછી અને ઘોડીને બહાર લાવી દીધી રૂમની. પછી જે રૂમનું બારણું હતું ને બહારથી બંધ કરી દીધું. પછી જ્યાં દરબાર ડેલી આગળ સુતેલા ત્યાં આવ્યા. પછી પેલા પટેલને કહ્યું, જો પટેલ તમે અહીંયા સૂઈ ગયા હતા, પછી પેલા દરબારે આમ ખાટલો ઉઠાયો હોય તમારો આમ ધીમે રહી અને આમ બાજુ મૂક્યો હોય તો કે આવું બની શકે કે ના બની શકે? કે આવું તો બની શકે, કે ઉચકી શકાય એનાથી એક જણાથી ખાટલો મારો. પછી કે એણે આ ડેલીનું તાળું ખોલી નાખ્યું હોય આ રીતે તો કે આય બની શકે કે. પછી કે આ ઘોડીને લઈને હોય બહાર મૂકી આવ્યો હોય તો કે આવું બની શકે. પછી એ પાછો અંદર આવ્યો અને ડેલી પાછી અંદરથી બંધ કરી દીધી હોય તો કે આવું થઈ શકે કે. પછી કે તમારો ખાટલો પાછો આમ ગોઠવી દીધો હોત તો કે આવી રીતે પણ કે ખાટલો ગોઠવી શકે, એમાં કંઈ ના પાડી શકાય નહીં. પછી કે જે ઘોડીને રૂમમાં પૂરેલી એ રૂમનું બારણું એ બહારથી બંધ ના કરી શકે કે આટલું દર પટેલ કે કરી શકે પેલું કરી શકે ને કે એ બારણું બંધ થઈ શકે. પછી કે એ દરબાર જે ચોરવા આવ્યો હોય કાઠી એ હોય આ પોતે ઉપર જ્યાંથી આવ્યો ત્યાંથી દોરડું બાંધી ના જઈ શકે કે જઈ શકે ને કે. પછી કે નળિયા બધા વ્યવસ્થિત ના ગોઠવી શકે કે હોય કે ગોઠવી શકે ને એમાં કે હું મોટી વાત, આટલું બધું કરે નળિયા ગોઠવવામાં હું વાંધો આવે કે ગોઠવી શકે. પછી કે આવી રીતે બધું જ કરીને એ પેલી જે ઘોડી બહાર મૂકી હોય એની રીતે આમ કરીને બેસી ના શકે એમ કરીને પોતે બેસી ગયા દરબાર ઘોડી ઉપર કે બેસી શકે. પછી દરબારે ઘોડી ઉપર બેસીને પટેલને કહ્યું કે પેલી ઘોડી તું રાતે લઈ ગયેલો પણ આ ધોળે દાડે તમારી આગળથી લઈ જાવ, ત્યાં કરીને મારી મૂકી કે આવી રીતે મહારાજ અમે ધોળે દિવસે ઘોડીઓ બધી લઈ આવતા. મહારાજ કે આ તો કે જબરું કરતા કે તમે બધા. તો આવા બધા દરબારો હતા કે ધોળે દિવસે નજર સામે આખું ગામ જોતું હોય ને ઘોડી પોતે લઈ જાય. તો આવા દરબારોને મહારાજે સુધાર્યા અને કેવા સુધાર્યા. કિશોરલાલ મશરૂવાળાએ લખ્યું છે કે ગુરુ વચને ચૂરે ચૂરા થઈ જાય એવા સ્વવશ આ શ્રીજી મહારાજે દરબારોને કરી મૂકેલા. અહીંયા નડિયાદની અંદર બિશપ હેબર ખ્રિસ્તી પાદરી ગુજરાતને ખ્રિસ્તી કરવા માટે આવેલો અને એ વખતે એને મહારાજનો ભેટો થઈ ગયો અને મહારાજની સાથે આજે કાઠી દરબારોને જોયા અને અચંબાની અંદર પડી ગયો. એને થયું કે આ કાઠી દરબારોને શ્રીજી મહારાજના પ્રત્યે કેવી ભક્તિ છે. એણે પોતાની ડાયરીમાં નોંધ કરી છે કે આ જે દરબારો હતા એ ભગવાન સ્વામિનારાયણને કેટલો બધો આદર આપતા અને કેટલી બધી એ લોકોને શ્રીજી મહારાજના પ્રત્યે ભક્તિ હતી. તો એણે લખ્યું છે કે they would cheerfully fight to the last drop of blood rather than suffer a fringe of his garment to be handled roughly. કે શ્રીજી મહારાજે પહેરેલા વસ્ત્રને કોઈ આમ સહેજ ઉદ્ધતાઈથી અડે ને તો પણ એની સામે લોહીના છેલ્લા ટીપા સુધી લડી મરે એવી ભક્તિ આ લોકોને મહારાજ પ્રત્યે હતી કે અમારા ભગવાનના વસ્ત્રને કોઈ આમ ઉદ્ધતાથી અડી પણ શેનો જાય. આવી પ્રકારે કે એ લોકોને શ્રીજી મહારાજે વશ કરેલા. અને છેલ્લે એણે પછી વસવસો વ્યક્ત કર્યો કે how long a time must elapse before any Christian teacher in India can hope to be thus loved and honoured, કે કેટલો સમય પસાર થશે પછી કોઈ ખ્રિસ્તી પાદરી આ સ્વામિનારાયણ જેવો આદર ભારતની અંદર પ્રાપ્ત કરી શકશે. એ ત્યાંથી ને ત્યાંથી ખ્રિસ્તી ધર્મનો ફેલાવો કરવાનું મૂકી અને ગુજરાતની બહાર જતો રહ્યો. આજે ગુજરાતને ખ્રિસ્તી ધર્મથી મુક્ત રાખવાનું જો શ્રેય કોઈને જતું હોય ને, આ શ્રીજી મહારાજને જાય છે કે એ જો હતા ને તો આપણે બધા અત્યારે હિન્દુ રહી શકે. બાકી આપણા નામ જોન જેઠાન મેરી મોહન થઈ ગયા હોત, બધા વટલાઈ ગયા હોત, પણ આપણને આ હિન્દુ રાખ્યા છે, આ શ્રીજી મહારાજે રાખ્યા છે. તો આવી પ્રકારે મહારાજે એ બધાને વશ કરેલા. અંગ્રેજ ગવર્નરો બધા અચંબામાં પડી ગયા કે શસ્ત્ર વગર આ શાંતિ આવી કેમની ગુજરાતમાં. અને મુંબઈનો ગવર્નર મહારાજને મળવા છે કે રાજકોટ આવે કે આ સ્વામિનારાયણને મારે મળવું પડશે કે આવું કાર્ય કેમનું એણે કર્યું છે, હાથમાં કોઈ તલવાર નહીં, હાથમાં કોઈ શસ્ત્ર નહીં અને શાંતિ સ્થાપી દીધી. તો આ મહારાજનું કાર્ય હતું. ખાલી પશુ વશ કરવા નહોતા આવ્યા, માણસોને વશ કરી ભગવાનના માર્ગે ચઢાવીને એનું એમણે પોતે કલ્યાણ કર્યું. આ એમની મોટામાં મોટી એ મહત્તા હતી. વશ કરવા એટલે ખાલી પાછળ ફેરવે એવું નથી. આજે એવી રીતે તો ક્રિકેટરો અને એક્ટરો વશ કરતા હોય બધાને, પરંતુ વશ કરવા એટલે એનું જીવનનું આખું પરિવર્તન થઈ જાય. એક્ટરોની પાસે ટોળા ફરે છે, પણ એક્ટર કે કોઈ બીડી મૂકે, આમે કે તું પેલા મૂક, કે ડાઈ આ સાસરેના જઈને ગાંડીને શિખામણ આપવા આવી છે કે તરત કહી દે. એના વચને ભલે પાછળ બધા ફરે પણ કોઈ જીવન જીવે નહીં. તો વશ કરે એને કહેવાય કે જીવન આખું પલટાઈ જાય. તો મહારાજ એવું કાર્ય એ અહીંયા આપણા ગુજરાતની અંદર કર્યું અને આ રીતે આ વર્ણી હવે શ્રીપુરની અંદરથી પોતે લાભ આપી અને આગળ વધી રહેલા છે. અને ફરતા ફરતા શ્રીજી મહારાજ હરિદ્વારની અંદર ગયા, ત્યાંથી પછી ગુપ્ત ગંગા ગયા, ત્યાંથી પછી જ્યોતિર્મઠની અંદર ગયા અને ત્યાંથી ભારતનું પ્રસિદ્ધ તીર્થધામ એ બદ્રીનાથની અંદર એ પોતે પધારેલા છે. આ બદ્રીનાથ ભારતના જે પ્રસિદ્ધ તીર્થધામો છે એમાંનું એક ગણાય છે. દરેક મુમુક્ષુના અંતરની અંદર એવી ઈચ્છા હોય છે કે આપણે આ ધામના એક દર્શન કરવા. અહીંયા નરનારાયણની ચતુર્ભુજ મૂર્તિ એ પધરાવવામાં આવેલી છે. સરસ મજાનું ત્યાં આગળ મંદિર છે અને એવા મંદિરની અંદર આ નરનારાયણ દેવ ધ્યાન મગ્ન બીડાયેલા નેત્રો ધારણ કરી અને પોતે અખંડ બિરાજમાન રહે છે. આવા પવિત્ર સ્થાનની અંદર આ વર્ણી પોતે જ્યારે પધાર્યા ત્યારે એ મંદિરના પૂજારીને વર્ણિના દર્શનથી અપાર આનંદ થયો. કેવો આનંદ એ પૂજારીના અંતરની અંદર થયો? તો જેમ કોઈ કંગાલ માણસ હોય અને એના હાથની અંદર હીરો આવી જાય અને જેવો એ પોતે હરખાય, એવી રીતે આ પૂજારી પોતે આનંદમાં આવી ગયેલો છે. જે કોઈ ત્યાં બધા યાત્રાળુઓ હતા એ યાત્રાળુઓ પણ આ વર્ણિના દર્શનથી એ ખૂબ જ આનંદની અંદર આવેલા છે. અને એ વખતે આખું મંદિર જ્યારે જે કંઈ બધા મુમુક્ષુઓ આવે, એમણે ભગવાનને કંકુ ચડાવ્યો હોય, ગુલાલ ઉલાળ્યો હોય, એનાથી ભરાયેલું હતું કંકુ ગુલાલથી પ્રાંગણ. અને એમાં વર્ણિની પગલીઓ પડી અને પગલીઓમાં 16 ચિહ્નો પેલા પૂજારીને દેખાયા. વર્ણિના પગ જ્યાં પડ્યા ત્યાં 16 ચિહ્નો અંકિત થઈ ગયા. એને થયું કે આ નક્કી ભગવાન જ છે, કારણ કે આવા 16 ચિહ્નો હતો એ ભગવાનના ચરણારવિંદ સિવાય બીજે ક્યાંય હોય નહીં. એને થયું કે આ મારી ભક્તિથી પ્રસન્ન થઈને સાક્ષાત આ ભગવાન મને દર્શન આપવા તો નથી પધાર્યા ને. ખૂબ જ એને ભાવ થયો વર્ણી પ્રત્યે અને એણે પોતે વર્ણિને કહ્યું કે તમે અહીંયા રોકાઈ જાઓ. પૂજારીનો ભાવ જોઈ અને વર્ણી ત્યાં થોડા ઘણા દિવસો સુધી રોકાયા. એ દિવસો દરમિયાન નર નારાયણની મૂર્તિનો થાળ એ વર્ણિને પોતે જમાડતો. ભગવાનનો ભાવ રાખીને પૂજારી વર્ણિની પણ સેવા કરવા લાગ્યો અને વર્ણિને આવી રીતે વિવિધ પકવાન રોજ જમાડતો. વર્ણિની પોતે પથારી પાથરી દે અને વર્ણિની પાસે એ પોતે નવરાશ મળે ત્યારે કથા પણ સાંભળવા બેસે. એણે વર્ણિની આવી કોમળ વય જોઈ અને છતાં પણ આવી રીતે પોતે આવું વિચરણ કરવા નીકળેલા છે એ વાત એણે જાણી ત્યારે એને થયું કે આ વર્ણી ક્યાં ક્યાં ફરતા ફરતા અહીંયા આવ્યા હશે. એમનું વૃત્તાંત જ્યારે પૂછ્યું ત્યારે Nilkanth વર્ણી જ્યારથી ઘેર નીકળ્યા પોતે ત્યારથી તે બદ્રીનાથ પહોંચ્યા ત્યાં સુધીનું આખી કથા એ પોતે વર્ણી આમને સમજાવે છે કે અમે પહેલાં અયોધ્યાની અંદર હતા, એનો ત્યાગ કરીને પછી અમે ફરતા ફરતા આ ધામમાં ગયા, આ તીર્થમાં ગયા અને એમ કરતાં કરતાં અમે અહીંયા આવ્યા છીએ. અને આવી રીતે પોતાનું આખું વૃત્તાંત આ વર્ણીએ પૂજારીને સમજાવ્યું. અને ત્યાર પછી એ વર્ણી ત્યાં આગળ અન્નકૂટ સુધી રોકાય છે અને અન્નકૂટનો સમયો એમણે ત્યાં આગળ કર્યો. અને બદ્રીનાથમાં પ્રથા એવી છે કે અન્નકૂટ જ્યારે થઈ જાય ત્યાર પછી શિયાળાનો સમય આવે ત્યારે એટલો બધો ત્યાં આગળ બરફ વરસે છે કે પૂજારી પોતે નીચે જ્યોતિર્મઠની અંદર રહેવા માટે આવી જાય, કારણ કે એવી અસહ્ય ઠંડીમાં રહી ના શકે. એટલે અન્નકૂટ પછી પૂજારીએ કહ્યું કે હવે આપણે નીચે જ્યોતિર્મઠમાં રહેવા જવું પડશે, કારણ કે અહીંયા તો બહુ જ વરસાદ બરફનો પડે છે અને માણસ પોતે આવી ઠંડીમાં રહી જ ના શકે, માટે ચાલો આપણે નીચે જઈએ. અને એ જ્યારે કાયમ નીચે જતો જ્યોતિર્મઠમાં ત્યારે પૂજારી હાથી ઉપર બેસીને જાય એવી પ્રણાલિકા ત્યાંની. પણ આ વખતે એણે વર્ણીને હાથી ઉપર બેસાડ્યા અને પોતે વર્ણીની ચામર ઢોળવા લાગ્યા અને એમ કરતાં કરતાં વર્ણી પોતે નીચે આવ્યા અને આ રીતે એ લાભ આપી અને વર્ણી કહે છે કે હવે અમે ઉપર જવા માટે નીકળીએ છીએ. હવે અમારે બદ્રિકાશ્રમની અંદર જ્યાં નરનારાયણ ઋષિ બિરાજે છે ત્યાં આગળ જવું છે. પેલા પૂજારીને તો આ વાત સાંભળીને જ આમ ધક્કો લાગ્યો. એને થયું કે આ હું પોતે નીચે આવી જઉં છું આ બરફની ઠંડીમાં, તો આ વર્ણી પાછો ત્યાં આગળ તો નહીં પણ એનાથી આગળ જવાની વાત કરે છે. એમણે કહ્યું કે જુઓ વર્ણિરાજ, ત્યાં આગળ જવાય એવું નથી માણસથી, ત્યાં તો એટલો બધો બરફ પડે છે કે તમે આખા ને આખા થીજી જશો, ત્યાં આગળ તમે એક મિનિટ પણ નહીં રહી શકો. ત્યારે વર્ણીએ કહ્યું કે માણસ ત્યાં ના જઈ શકે ને, અમે ક્યાં માણસ છીએ, અમે તો માનવી નથી, અમે તો ત્યાં જરૂર જવાના. અને એમ કરી અને Nilkanth વર્ણીએ પોતાના પગ એ બદ્રીનાથથી આ બાજુ આગળ જવા માટે ઉપાડ્યા અને જેવા પોતે હજી થોડાક આગળ ગયા અને ત્યાં એક અદ્ભુત ઘટના હવે બની રહેલી છે. બદ્રીનાથની અંદર આવી રીતે ઘણા બધા મહિનાઓ સુધી રોકાઈને Nilkanth વર્ણીએ લાભ આપેલો છે. અને જેવા હવે બદ્રીનાથથી ભગવાન એ પોતે આગળ વધી રહેલા છે અને એમણે ડગલા થોડાક હજી તો માંડ્યા છે, ત્યાં જ એક બ્રાહ્મણ ચિથરે હાલ દશાની અંદર એ વર્ણીની પાસે પોતે આવ્યો અને વર્ણીના પગની અંદર પડીને એ પોતે કાકલુદી કરવા માંડ્યો અને એણે કહ્યું કે ભગવાન તમે મને બચાવી લો. ત્યારે વર્ણી પૂછે છે કે ભાઈ તારી ઓળખ શું છે? ત્યારે એ પોતે વાત કરે છે આ વર્ણીને કે હું છે ને સતયુગ છું અને હું આ બ્રાહ્મણનો વેશ ધારણ કરીને તમારી પાસે આવ્યો છું. મારી અરજ એટલી જ છે કે અત્યારે આ સતયુગનો ધર્મ કળી સંપૂર્ણપણે લોપવા માટે તૈયાર થઈને બેઠો છે. તૈયાર થઈને બેઠો નથી, પરંતુ કેટલી બધી જગ્યાએથી એણે મારા સમયની અંદર જે તપસ્વી સાધુઓની પરંપરા હતી એને સાવ ભૂસી નાખી છે. એક તમે જેવા પુરુષ છો કે ફરી મારો યુગ ધર્મ એ સ્થાપી શકશો, માટે તમે મને કૃપા કરીને બચાવી લો અને મારો ધર્મ ફરી આ કળિયુગની અંદર સ્થાપો. આ વર્ણિના વિચરણ વખતે આપણને સમજાય છે કે બધા જ યુગોની દુર્દશા થઈ ગયેલી. યુગોની દુર્દશા એટલે યુગ ધર્મોની દુર્દશા થયેલી કે જે કંઈ સતયુગનું તપ હતું અથવા તો ત્રેતાની ભક્તિ હતી અથવા તો દ્વાપરની અંદર જે આવી રીતે બધા ભક્તો એ મંદિરોની અંદર જતા, ત્રેતામાં યજ્ઞ કરતા, આ બધું જ લુપ્ત થઈ ગયેલું કળિયુગના પ્રભાવથી. અને સતયુગે પોતે આ વાત કરી કે તમે પહેલા જેવા તપસ્વી સાધુઓ હતા એવા તપસ્વી સંતોને ફરી આ પૃથ્વી ઉપર કરો. કારણ કે હકીકતમાં તો ત્યાગીનો આદર્શ શું છે? ત્યાગી થવું તે તપને જ કાજે, ખાવા પીવા કે નહીં લોક લાજે. કે ત્યાગી થાય એણે તપ જીવનમાં કરવાનું હોય, પરંતુ એ જે ભાવના હતી ને એ સાવ ભૂસાઈ ગયેલી. જ્યારે મહારાજ પોતે પ્રગટ થયા ત્યારે એ વખતે ત્યાગી કેવા થયેલા? ત્યાગી થવું તે તપને કાજે નહીં, પરંતુ દેખી પુષ્ટ તનને ફૂલાય. આવા ત્યાગીઓ થયેલા કે પોતાનું આમ પુષ્ટ શરીર હોય એને જોઈને થાય કે હા કે હવે બરાબર આપણે satsang પચ્યો છે. તો આવી પ્રકારની આ ભાવના બધા ત્યાગીઓની અંદર થઈ ગયેલી. વડતાલની અંદર એકવાર જ્યારે ગુજરાતમાં દુષ્કાળ પડ્યો ને ત્યારે પલાણા ગામના લગભગ 200-300 જણા સાધુ થઈ ગયેલા દુષ્કાળથી બચવા માટે, કે મંદિરમાં તો ખાવાનું ખૂટે એવું છે નહીં, માટે કે સાધુ જ થઈ જાવ કે. તો એ રીતે 200થી 300 જણા એક ગામના આવી રીતે સાધુ થઈ ગયેલા. અને કહેવત પડી ગયેલી કે જ્યાં જુઓ ત્યાં લાંબી લહરક માળા, જ્યાં જુઓ ત્યાં પલાણા વાળા કે.
જ્યાં જુઓ ત્યાં આ રીતે આના હાથ દેખાય. અને બીજી પણ એવી કહેવત બની ગયેલી કે પીચ પલાણા વસો ખાવાનું ખૂટે વડતાલ ખસો કે. તો આવી પ્રકારે આ બધા સાધુઓ થતા. તપનો તો આદર્શ જ જાણે સાવ આમ ભૂલાઈ ગયેલો. એ વખતે સાધુઓ કેવા ફરતા, તો કાળી રોટીને ધોળી દાળની રસોઈ માગતા. કાળી રોટી એટલે માલપુડા અને ધોળી દાળ એટલે દૂધપાક. તો આની જ રસોઈ ખપે, બીજું તેમને ફાવે જ નહીં. અને પાછું કેવી રસોઈ, તો વેંત રોટલી એટલે વેંત થપ્પો થવો જોઈએ કાળી રોટીનો, અને હાથ દાળ એટલે હાથ બુડી જાય ને એટલી દાળ દૂધપાક જોઈએ એટલો. અને આવી પ્રકારે આ બધા સાધુઓ ફરતા. જાણે આમ સતયુગનો તો ધર્મ એ પુસ્તકોની અંદર જ રહી ગયેલો અને યુક્તિએ કરીને બધું લોકોની પાસેથી પડાવતા. ઉદર પોષણ માટે જ એ ત્યાગી થયેલા. મકર કરીને બધું માગ્યા કરે. ખાવા પીવાની વસ્તુઓ બિચારો ગૃહસ્થ આપવાનું ભૂલી જાય તો યુક્તિએ કરીને માગી લે. એકવાર એક મહાત્મા જમવા ગયા કોકના ત્યાં, શ્રાવણ મહિનામાં ફરતા હશે અને કોઈક બાઈ ભાવિક હશે, બોલાયા ઘેર જમવા કે આવો મહારાજ મારે ત્યાં જમવા. પેલા મહાત્માજી બેઠા અને આ બાઈએ બધો સારો ભાવ હશે એટલે બધી જ વાનગીઓ બનાવેલી, પરંતુ આ મહાત્માજીને જે ભાવે ને એ વાત હતી નહીં અંદર. બધું જ હતું, મિષ્ટાન હતું, ફરસાણ હતું, ચટણી હતી, અથાણા હતા, બધું જ હતું, પણ આને ભાવતો તો પાપડ, અને પાપડ જ અંદર નહીં. એટલે આને બિચારાને મૂડ ઉતરી ગયો. હવે માગવું કેમનું, સામેથી મંગાત પાછો બહાર ઉતરી જાય પેલી બાઈને. એટલે પછી એ બાઈને મહાત્માએ કહ્યું કે ઉભા રહો, કે બેન આ તમે રસોઈ બનાવી પણ એમ કલ્યાણ નહીં થાય, કથા સાંભળો કે મારી, બેસો સામે, કે હું જમતા જમતા તમને કથા કરીશ. કે મહાત્મા પેલી બેને તો કહો કે આ સાધુ કેવા સારા કે કથાનો પણ આટલો બધો આગ્રહ રાખે છે. પછી મહાત્માજીએ કથા શરૂ કરી કે જો હું આ તમારા ગામની અંદર આવતો હતો, આવતા આવતા તમારા ગામની અંદર પ્રવેશતા જ એવી એક ગીચ ઝાડી મેં જોઈ, અને એ ગીચ ઝાડી કેવી, દાડે પણ સૂર્યનું કિરણ ત્યાં જાય ને એવી ગીચ ઝાડી, અને એની અંદર મેં એક સાપ જોયો. અને સાપ એવો આ નાગ પાંચમ જેવું કંઈ હમણાં ગયું એટલે બિચારો આવ્યો હશે દર્શન આપવા માટે બધા ભક્તોને, પણ એ સાપ એટલે પાપડ જેવી તો એની ફેણ હતી. પેલી મા બેન કે ઉભા રહો, ઉભા રહો, કે મહાત્મા પાપડ મૂકવાનું ભૂલી ગઈ છે, એ લઈ આવો પછી કથા કરજો, કે એના માટે જ કથા હતી, હવે જલ્દી ઉભા થાવ કે. તો આ પ્રકારના બધા સાધુઓ યુક્તિએ કરીને બધું ખાવાનું પડાવે. લડ્ડુ ખાંડ હું કા ચાહીએ મેરે લાલજી કો, ગુડ બહોત ગરમ જનાવતા હૈ, ભાજી શાક પાક ચાહીએ મેરે લાલજી કો, ભાજી તાજી ભોગ લગાવતા હૈ, બ્રહ્માનંદ કહે ઠગી લે તો પૈસા, એસા લોકો કો જ્ઞાન બતાવતા હૈ. આવા પ્રકારના હતા. ઠાકોરજી પોતાને ભેગા રાખે અને ઠાકોરજી માટે કે આ કરજો, ઠાકોરજી માટે તે કરજો. ઠાકોરજી બિચારા ક્યાંય પડ્યા અને પોતે જ ઝાપટતા હોય. એક સાધુ ગયા ઠાકોરજી લઈને ગામની અંદર. હવે ગામમાં ખબર નહીં કોણ જાણે બધા ગોળના વેપારીઓ હશે કે શું થશે, પરંતુ બધા ગોળના જ લાડુની રસોઈ આપે. હવે આને ખાંડના લાડુ ભાવે ને આવે ગોળના લાડુની રસોઈ. હવે બિચારાને કેમે કરીને ગળે ઉતરે નહીં, પણ માગવું કેમનું કે ભાઈ હવે આ રસોઈ જરા બદલો, બીજાનો વારો આવવા દો. એટલે પછી 4-5 દાડા સુધી તો ચલાવ્યું, પણ પછી કહ્યું કે જુઓ તમે બધા રોજ ગોળના લાડુની રસોઈ લઈને આવો છો, પણ આજે રાત્રે ઠાકોરજી મને સ્વપ્નમાં દર્શન આપી ગયા અને ઠાકોરજીએ કહ્યું કે એમને ગોળ બહુ ગરમ પડે છે, માટે કાલથી હવે ખાંડના લાડુ તમે બનાવીને લાવજો. હવે ઠાકોરજી બિચારાને કાંઈ ગરમ નહોતું પડતું, પણ એને ગરમ પડતું હતું બધું. તો આવી પ્રકારની બધી ત્યાગીઓની પરંપરા એ ત્યાં આગળ થઈ ગયેલી. અને એ વખતે આ સતયુગ પોતે કહે છે કે હે વર્ણી, તમે મારો ધર્મ આ પોતે ધરાતલ ઉપર સ્થાપો. વર્ણી કહે છે કે તું કઈ ચિંતા કરતો નહીં, આગળ જતા હું તારા ધર્મ પણ આ પૃથ્વી ઉપર પ્રવર્તાવીશ. અને એ કાર્ય વર્ણીએ ત્યાં આગળ કર્યું, એને આશ્વાસન આપ્યું. અને હજી આગળ એ પોતે બે ડગલા ગયા ત્યાં આગળ વળી પાછો એક ક્ષત્રિય એ પોતે ચિથર્યાલ અવસ્થાની અંદર ત્યાં આગળ આવે છે. એ ક્ષત્રિય કોણ હતો? એના પછી એક વૈશ્ય આવ્યો, એ વૈશ્ય કોણ હતો? એના પછી એક શુદ્ર આવ્યો, એ શુદ્ર કોણ હતો? અને એ ત્રણેય જણાએ વર્ણી આગળ કઈ કઈ માગણીઓ કરી અને કેવી રીતે વર્ણીએ એને બધી માગણીઓ એમની સંતોષી આપી, એની કથા, એ ચરિત્રો આપણે આવતીકાલે જોઈશું. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરિ વમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ Nilkanth ભજે. શ્રી સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ. સહજાનંદ સ્વામી.